માલતીબેન, તમારો સવાલ છે કે બેન, આપણે ચંદ્રની પૃથ્વી પર પહોંચી શકીએ છીએ તો સિદ્ધ ક્ષેત્ર પર કેમ નથી પહોંચી શકતા? અરે બેન, સિદ્ધ ક્ષેત્રને ચંદ્ર જોડે ક્યાં તમે કમ્પેર કરો છો? આ કોઈ સરખામણી થાય એવું છે જ નહીં. ચંદ્ર પર તો તમે તમારા કર્મોનું પોટલું, તમારા પાપ પુણ્યનું પોટલું સાથે લઈને જઈ શકો છો. તમે આ દેહ સાથે જઈ શકો છો. જ્યારે સિદ્ધ ક્ષેત્ર એવું સ્ટેશન છે કે જ્યાં તમે એક અંશ માત્ર પણ કર્મ તમારા બાકી હોય, પાપના કે પુણ્યના, શુભ કે અશુભ, તો તમે ના જઈ શકો. તમારા આ દેહ સાથે ના જઈ શકો તમે. સિદ્ધ ક્ષેત્ર પર જવા માટે તમારે તમારા એક એક કર્મની નિર્જરા કરવી પડે. સિદ્ધ ક્ષેત્રમાં ફક્ત આત્મા જ જઈ શકે, અને એ કેવો આત્મા જેના પર એક પણ કર્મનો ભાર નથી, સંપૂર્ણપણે કર્મથી રહિત થયેલો આત્મા. આત્મા અને ફક્ત આત્મા જ, દેહ નહીં. એવો શુદ્ધ આત્મા, એવો કર્મના ભારથી હળવો થયેલો આત્મા, એ જ આત્મા અહીંથી સીધો ઉપર સિદ્ધ ક્ષેત્રમાં, અહીંયા જે જગ્યાએ હોય એ જ જગ્યાએ ઉપર સિદ્ધ ક્ષેત્રમાં સ્થિર થઈ શકે. એટલે આ તો કોઈ કમ્પેર થાય એવું છે જ નહીં. આવો વિચાર કેવી રીતના આવ્યો કે ચંદ્ર પર જઈ શકે ને સિદ્ધ ક્ષેત્ર પર ના જઈ શકે? ચંદ્ર પર જવું જેટલું ઈઝી છે ને, એટલું ઈઝી સિદ્ધ ક્ષેત્ર પર જવાનું હોત ને તો આપણે કોઈ અહીં બેઠા જ ના હોત અત્યારે. તો તમે એટલું તો જાણો જ છો ને કે સ્વદેહે તો ન જ જઈ શકાય, જ્યાં સુધી કર્મોનો ભાર છે તો ન જ જઈ શકાય. અને એનો જ તો આ બધો પ્રયત્ન છે. આ ચારિત્ર શું કામ લેવાનું છે? કર્મોની નિર્જરા કરવા માટે. કર્મોની નિર્જરા કરીને આત્માને કર્મના ભારથી હળવો કરવાનો છે, ત્યારે સિદ્ધ ક્ષેત્ર પર જઈ શકાય. સિદ્ધ ક્ષેત્ર એટલે જ મોક્ષ. આપણે એને મોક્ષ કયો કે સિદ્ધ ક્ષેત્ર પર ગયા છે કે બંને એક જ વસ્તુ છે.
તો મહાવીર, તમારે તો અત્યારે, તમારે એટલે આપણે તો અત્યારે ચંદ્ર પર જવા માટે આ ચંદ્રયાનની જરૂર પડે. અને પહેલાના જમાનામાં તો બધા જે આવી સિદ્ધિઓ પામેલા, બહુ આગળ વધેલા, ધ્યાનમાં ચમત્કારો જેનાથી થતા હતા, એ તો આ વિદ્યાધરો હતા, બધા ઉડી શકતા હતા પોતે. એને તો આવા ચંદ્રયાનની પણ જરૂર નહોતી, પણ તો પણ ના જઈ શક્યા. પોતે ઉડી શકતા હતા હવામાં અધ્ધર, તો પણ ના જઈ શક્યા, કેમ કે કર્મોના ભારથી લદાયેલા હતા. અને કર્મોને હળવા કરવા માટે જ, કર્મોથી છૂટવા માટે, કર્મોની નિર્જરા કરવા માટે તો મહાવીર ભગવાને આટલા વર્ષો સુધી, 12.5 વર્ષ સુધી મેડિટેશન કર્યું, 12.5 વર્ષ સુધી ધ્યાન કર્યું, સ્વાધ્યાય, ધ્યાન અને કાયોત્સર્ગમાં રહ્યા. ત્યારે એક એક કર્મની નિર્જરા થઈ અને એમનો આત્મા કર્મોના ભારથી હળવો થયો અને ત્યારે એ આત્મા સિદ્ધ ક્ષેત્રમાં જઈ શક્યો. It's not easy. બોલવું તો સહેલું છે, પણ આ કરવું તો ખૂબ અઘરું છે. જન્મોના જન્મો નીકળી જાય છે એના, અને જન્મોના જન્મો નીકળે તોય ન થાય, થાય કે ન થાય કશું શ્યોર નથી. ત્યારે એટલું એક ચિત્તે, સ્થિર ચિત્તે, આત્માના કંપન વગર જ્યારે કર્મોની નિર્જરા કરો ત્યારે સિદ્ધ ક્ષેત્ર પર જઈ શકાય, એમને એમ ના જઈ શકાય. Not so easy. Okay, ખ્યાલ આવી ગયો તમને? કે ચંદ્ર પર જવું તો બહુ ઈઝી છે. અને ધીમે ધીમે તો એવી કન્ડિશન આવશે કે જેમાં અહીંથી આપણે ચર્ચગઢ જઈએ છીએ એમ અહીંથી ચંદ્ર પર બી જઈ શકશું. ખ્યાલ આવ્યો? Okay. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.